અરવિંદ બારોટ સાહેબની સાથે જ ગીરના કાંઠા ઉપર અમરેલી જિલ્લાના સાવરકુંડલા તાલુકાનું બાઢડા ગામ, અને એ ગામમાં એક કવિનો જન્મ થાય અને એ કવિ પછી પોતાના વ્યવસાય અર્થે રાજકોટ અત્યારે સ્થાયી છે. અને વધારે પડતું હું સમય લઉં એના કરતાં આપણે એને સાંભળીએ એમની પંક્તિઓ સાથે કે મનોકામના સૌ મુલતવી રહી છે, છતાં જોને શ્રદ્ધા ઉભરતી રહી છે, સતત પાંચ જણમાં પૂછાતી રહી છે, એ વ્યક્તિ જે ઘરમાં બિચારી રહી છે, શ્રી sanju vala સાહેબ.
એક બે ગીત સંભળાવવા એવું મને કહેવામાં આવ્યું છે એટલે કે બહુ ઝંઝેડ્યા ઝાડ પરંતુ પડ્યું નહીં કંઈ, જાણ્યું એવું જડ્યું નહીં કંઈ. કે જાણ્યું એવું જડ્યું નહીં કંઈ, બહુ ઝંઝેડ્યા ઝાડ પરંતુ પડ્યું નહીં કંઈ. ને આ જાણ્યું એવું જડ્યું નહીં કંઈની એક જે પોઝિટિવ સાઈડ છે પેલા અંતરામાં કે વનમાં ઝાઝા વાંસ વાયરા શીશ ધૂણાવી વાતા, લલક ઢલક સૌ ડાળ ઘાસને ચડે હિલોળા રાતા. કે વનમાં ઝાઝા વાંસ વાયરા શીશ ધૂણાવી વાતા, લલક ઢલક સૌ ડાળ ઘાસને ચડે હિલોળા રાતા, બધું બરાબર કિંતુ સ્વરમાં ચડ્યું નહીં કંઈ. સાહેબ, સરસ મજાના વાંસનું વન હોય, વાયરો હોય, પણ કઈ એવું વાંસળી ન વાગે. કે વનમાં જાજા વાંસ વાયરા શીશ ધૂણાવી વાતા, લલક ઢલક સૌ ડાળ ઘાસને ચડે હિલોળા રાતા, બધું બરાબર કિંતુ સ્વરમાં ચડ્યું નહીં કંઈ, જાણ્યું એવું જડ્યું નહીં કંઈ, બહુ ઝંઝેડ્યા ઝાડ પરંતુ પડ્યું નહીં કંઈ. બીજો અંતરા એ નેગેટિવ સાઈડ કે શુષ્ક સરોવર સાંજ નહીં કોઈ ગલ હંસો રઢિયાળા. શુષ્ક સરોવર સાંજ નહીં કોઈ ગલ હંસો રઢિયાળા, રડવાનું એક સુખ લેવા ત્યાં પહોંચ્યા સંજુવાળા. શુષ્ક સરોવર સાંજ નહીં કોઈ ગલ હંસો રઢિયાળા, રડવાનું એક સુખ લેવા ત્યાં પહોંચ્યા સંજુવાળા. આંખ હૃદયને કર જોડ્યા પણ રડ્યું નહીં કંઈ. કે આંખ હૃદયને કર જોડ્યા પણ રડ્યું નહીં કંઈ, જાણ્યું એવું જડ્યું નહીં કંઈ, બહુ ઝંઝેડ્યા ઝાડ પરંતુ પડ્યું નહીં કંઈ. બીજું ગીત ઘર શીર્ષક છે, લખ્યું છે ઘર, કે બેવડ વળીને કોઈ ખૂણામાં ઊંધ મૂંદ સૂતું હોય અંધારું, ઘરમાં તો એવું પણ હોય. કે બેવડ વળીને કોઈ ખૂણામાં ઊંધ મૂંદ સૂતું હોય અંધારું, ઘરમાં તો એવું પણ હોય. તું ધારે ચકલીની લોહી જાણ ચાંચ વિશે, કાચ વિશે હું ધારું, ઘરમાં તો એવું પણ હોય. કે તું ધારે ચકલીની લોહી જાણ ચાંચ વિશે, કાચ વિશે હું ધારું, ઘરમાં તો એવું પણ હોય. બેવડ વળીને કોઈ ખૂણામાં ઊંધ મૂંદ સૂતું હોય અંધારું, ઘરમાં તો એવું પણ હોય. અંતરા છે કે મોભાદાર પહેરવેશ પહેરીને બેઠેલા દીવાનું સ્થાન હોય નક્કી. કે મોભાદાર પહેરવેશ પહેરીને બેઠેલા દીવાનું સ્થાન હોય નક્કી. ગુજરાતી કવિતાનું એક આ કલ્પન તમે જોજો કે મોભાદાર પહેરવેશ પહેરીને બેઠેલા દીવાનું સ્થાન હોય નક્કી, અજવાળું ઓરડામાં આમ તેમ ફર્યા કરે જાણે કોઈ વૃદ્ધ હોય ચક્કી. કે અજવાળું ઓરડામાં આમ તેમ ફર્યા કરે. સાહેબ, દીવાનું બપ બપ થવાનો અવાજની સાથે અજવાળું જ આમ આમ ફરતું હોય ને, કેમ ફરે છે? તો કે અજવાળું ઓરડામાં આમ તેમ ફર્યા કરે જાણે કોઈ વૃદ્ધ હોય ચક્કી. ને સૌ સૌને પોતાના ગીત હોય તેમ છતાં ગણગણું સૌનું સૈયારું. આખા ઘરમાં પાંચ વ્યક્તિ હોય અને પાંચે વ્યક્તિ પોતપોતાનું ગીત છે એ એક સાથે ગાય તો શું થાય સમજી શકો છો. કે સૌ સૌને પોતાના ગીત હોય તેમ છતાં ગણગણું સૌનું સૈયારું, ઘરમાં તો એવું પણ હોય. તું ધારે ચકલીની લોહી જાણ ચાંચ વિશે, કાચ વિશે હું ધારું, ઘરમાં તો એવું પણ હોય. બીજો અંતરા છે, એની અંદર કેટલાક શબ્દો તમને કહી દઉં કે દંતકથા કોને કહેવાય અને વાયકા કોને કહેવાય. એ વસ્તુ અરવિંદભાઈ જો અહીંયા બેઠા હોય એટલે આ તો ઓઠાના માણસ છે, એને બહુ પાકી ખબર હોય. પણ આ ગીતમાં કે ચપટીભર ઘટના ને ખોબો એક સપના લઈ વહી જશે પાંચ સાત દાયકા. કે ચપટીભર ઘટના ને ખોબો એક સપના લઈ વહી જશે પાંચ સાત દાયકા, સગપણના સરવાળા દંત કથા કહેવાશે ને વાંધા પડે તો ઉડે વાયકા.
કે સગપણના સરવાળા દંત કથા કહેવાશે ને વાંધા પડે તો ઉડે વાયકા, ને તું કહેતી સામેની બારી તે આપણું આકાશ છે, હું કહેતો વારું ઘરમાં તો એવું પણ હોય. કે તું કહેતી સામેની બારી તે આપણું આકાશ છે, હું કહેતો વારું ઘરમાં તો એવું પણ હોય. બેવડ વળીને કોઈ ખૂણામાં ઊંધ ઊંધ સૂતું હોય અંધારું, ઘરમાં તો એવું પણ હોય. તું ધારે ચકલીની લોહી જાણ ચાંચ વિશે કાચ વિશે ઊંધારું, ઘરમાં તો એવું પણ હોય. ને બે ત્રણ મિત્રોની માંગણી હતી કે એકાદી ગઝલ, તો ગઝલ પણ એ લયમાં જ કે અંદર અંદર સળવળતી એક ઘટનાથી શરૂઆત કરું તો તમને એમાં વાંધો છે કઈ? કે અંદર અંદર સળવળતી એક ઘટનાથી શરૂઆત કરું તો તમને એમાં વાંધો છે કઈ? ને ઠરી ગયેલી ફૂંક ફરી પેટાવી ઝંઝાવાત કરું તો તમને એમાં વાંધો છે કઈ? કે ઠરી ગયેલી ફૂંક ફરી પેટાવી ઝંઝાવાત કરું તો તમને એમાં વાંધો છે કઈ? ને આજે સહેજ છાતીની અંદર શું દુખે છે એને જાણી લેવાનું મન થઈ આવ્યું છે. કે આજે સહેજ છાતીની અંદર શું દુખે છે એને જાણી લેવાનું મન થઈ આવ્યું છે. એક કારણસર છાતી ઉપર થોડો ચંચુપાત કરું તો તમને એમાં, કે એ કારણસર છાતી ઉપર થોડો ચંચુપાત કરું તો તમને એમાં વાંધો છે કઈ? ને મિત્રો, આ શેર સાંભળો આજની પરિસ્થિતિનો, કે સમય નામના ડસ્ટરથી ભૂસાઈ જવાના ડરની મારી છાને ખૂણે જઈ બેઠી છે. કે સમય નામના ડસ્ટરથી ભૂસાઈ જવાના ડરની મારી છાને ખૂણે જઈ બેઠી જે, એવી બિલકુલ અંગત કોઈ વાત અહીં સાક્ષાત કરું તો તમને એમાં વાંધો છે કઈ? કે એવી બિલકુલ અંગત કોઈ વાત અહીં સાક્ષાત કરું તો તમને એમાં વાંધો છે કઈ? ને આ આપણા બધા માટે જયેશભાઈ શેર સાંભળો કે જ્યારે પણ ઉપસી આવે છે લમણાની કોઈ નસ, તો એનો સ્પર્શ હંમેશા હોય છે હાજર.
કે જ્યારે પણ ઉપસી આવે છે લમણાની કોઈ નસ, તો એનો સ્પર્શ હંમેશા હોય છે હાજર. વહાલપની એ મૂર્તિ માટે જીવની હું બિછાત કરું તો તમને એમાં વાંધો છે કઈ? કે વહાલપની એ મૂર્તિ માટે જીવની હું બિછાત કરું તો તમને એમાં વાંધો છે કઈ? એ બાપુ માધવભાઈ, એક શેર કે જાણું છું કે આપ તો સાંગોપાંગ રસિક છો, હે શ્રોતાજન નમન આપની રસવૃત્તિને. ગુજરાતી ગઝલની ભાષા જુઓ કે જાણું છું કે આપ તો સાંગોપાંગ રસિક છો, હે શ્રોતાજન નમન આપની રસવૃત્તિને, કિંતુ હું પણ આંસુની છાલકથી ઉલ્કાપાત કરું તો તમને એમાં વાંધો છે કઈ? કે જાણું છું કે આપ તો સાંગોપાંગ રસિક છો, હે શ્રોતાજન નમન આપની રસવૃત્તિને, કિંતુ હું પણ આંસુની છાલકથી ઉલ્કાપાત કરું તો તમને એમાં વાંધો છે કઈ? ને મિત્રો, એક નાજુક શેર આ ગઝલનો કે પાણીના એક ટીપાનો વિસ્તાર કરે જે, સહસા એને જડશે પાણીદાર રહસ્યો. કે પાણીના એક ટીપાનો વિસ્તાર કરે જે, સહસા એને જડશે પાણીદાર રહસ્યો. એવું કોઈ એક ટીપું લઈને એના સમંદર સાત કરું તો તમને એમાં વાંધો છે કઈ? પાણીના એક ટીપાનો વિસ્તાર કરે છે, સહસા એને જડશે પાણીદાર રહસ્યો. એવું કોઈ એક ટીપું લઈને એના સમંદર સાત કરું તો તમને એમાં વાંધો છે કઈ? ને આ એક છેલ્લો શેર આપ સૌ માટે કે કબીર નરસિંહ મીરા નામે ખળખળતી એક નદી આપની અંદર વહેતી મેં ભાળી છે. કે કબીર નરસિંહ મીરા નામે ખળખળતી એક નદી આપની અંદર વહેતી મેં ભાળી છે. સહેજ આપની પડખે બેસી હું જાત રળિયાત કરું તો તમને એમાં કે કબીર નરસિંહ મીરા નામે ખળખળતી એક નદી આપની અંદર વહેતી મેં ભાળી છે. સહેજ આપની પડખે બેસી હું જાત રળિયાત કરું તો તમને એમાં વાંધો છે નહીં? તમારા સૌનો નથી વાંધો એને ધન્યવાદ. નમસ્કાર.
એ તો કવિ કહી શકે, બાકી આપણે ઘરે ઘરેથી આપણે કે બટેકાનું શાક કર્યું કે વાંધો છે, આપણે વાંધો ઉપાડી શકીએ નથી થતો. પણ એવા જ જેમણે આધ્યાત્મ સુધી પોતાના શબ્દોને લંબાવ્યા અને આપણી વચ્ચે એવા જ ઋષિ કવિ જ્યારે ઉપસ્થિત હોય ત્યારે કોઈ પણ પ્રકારનું મૌન નાખ્યા વગર સીધા એમના શેરથી એમને રજૂ કરું છું કે એક સાચું બે નથી, એક સાચું બે નથી તો કશાનો ભય નથી, એક સાચું બે નથી તો કશાનો ભય નથી, તું કહે છે કે નથી, ખુશ રહે તું એ નથી. તો એવા રાજેન્દ્ર શુક્લ સાહેબને હું વિનંતી કરું કે તેઓ પધારે અને એમની કવિતાનો પાઠ કરે. શ્રી રાજેન્દ્ર શુક્લ સાહેબ.